નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે વિસાવદરની એ બેઠક એટલા માટે સમજવી છે કારણ કે આ બેઠક ઉપર અહીંયા આમ આદમી પાર્ટીના gopal italia છે તેમનો વિજય થયો છે, એટલે હવે આવનાર સમયની અંદર ભાજપ માટે આ બેઠક જીતવી કેટલી મુશ્કેલ ભરી લાગે છે. બે હજાર સત્યાવીસ પણ નજીકમાં છે. એ સૌથી પહેલા બધું જ અત્યારે પહેલેથી લઈને છેલ્લે સુધીનું સમજવું છે. મારી સાથે અત્યારે દિનેશભાઈ જોડાયેલા છે. દિનેશભાઈ, સૌથી પહેલા તો સવાલ એ છે કે બે હજાર સાતથી ભાજપ આવી નથી, ફરી એક વખત અહીંયા આમ આદમી પાર્ટી આવી, એટલે ક્યાંક વિસાવદરની જનતાને એવું લાગે છે કે પક્ષ કોઈ પણ કેમ મોટું ના હોય પણ અહીંયા કામ કરે એવા નેતા જોઈએ છે, તો ભાજપ માટે હવે કપરા ચઢાણ લાગે છે આવનાર સમયમાં.
જ્યાં સુધી gopal italia નક્કી નહીં કરે ને કે મારે આ બેઠક ખાલી કરવી છે, ત્યાં સુધી ગોપાલ ઇટાલિયાને તમે અહીંથી હટાવી ના શકો. અને કોઈ પણ ધારાસભ્ય એકવાર ચૂંટાય ને, એ કોઈ પણ હોય, gopal italia હોય ને કોઈ પણ હોઈ શકીએ, ખાલી પાસઠ હજાર જ તમારે બીજા ઇલેક્શનમાં મત લેવાના હોય. જે તમારું કુલ વોટિંગ હોય એમાંથી ખાલી પાસઠ હજાર તમે મત લઈ લો તો તમે જીતી જાઓ. હવે પાસઠ હજાર લોકો સુધી તમારે પહોંચવાની જરૂર નથી, તમે ખાલી વીસ હજાર લોકોને મળો એટલે એના પરિવારના સભ્યો, એના સગા સંબંધીઓ, એ બધું થઈને પાસઠ તો મળી જાય. પ્રજાને બીજું કશું જોતું નથી. તમે એના માટે લડો, તમે એના માટે ઊભા રહો, તમે એના લગ્ન પ્રસંગમાં જાઓ, તમે એના બેસણામાં જાઓ, કોઈના એ લોકોને ગમે છે. એટલે gopal italia જ્યાં સુધી નક્કી નહીં કરે ત્યાં સુધી, રાજકારણથી તો પછીની વાત છે, પણ વિસાવદરમાંથી એમને હટાવવા મુશ્કેલ છે. આજ gopal italia જો સુરત જીતી ગયા હોત તો સુરતથી હારી શકે, સુરતમાં હારી પણ જાત બીજી વાર, પણ વિસાવદરમાંથી ગોપાલ ઇટાલિયાને હરાવવા મુશ્કેલ છે.
હવે સવાલ એ પણ છે કે વર્ષોથી બે હજાર સાતથી ભાજપ નથી આવી, તો ભાજપ ત્યારથી લઈને અત્યાર સુધી શું ભૂલ કરતી આવે છે કે જેના થકી અહીંયા નથી આવી શકતી?
ભાજપની એટલે હું જ્યાં સુધી સમજુ ત્યાં સુધી કે એમની પાસે સત્તા છે અને સત્તામાં માણસ હોય ત્યારે મને લાગે કે એક એક મતની કિંમત હોય છે. સામાન્ય કોઈને તમે ઇગ્નોર ના કરી શકો. પણ ઘણીવાર શું થાય કે તમારી સત્તાનો જ્યારે નશો ચડે છે એ અહીંયા બહુ ક્લિયર છે કે નરેન્દ્ર મોદીના કારણે જ ભાજપ જીતે છે દેશમાં અને ગુજરાતમાં, હિન્દુત્વના કારણે જ જીતે છે. નીચે કોઈ પણ જીતી જાય છે એમના નામે. બરાબર, સમય બદલાણો છે અને વિસાવદર તો જુદા પ્રકારનો મિજાજ છે. મેં કહ્યું પ્રમાણે અહીંયા એ સિમ્બોલ નથી જોતો, એમને પોતાનો માણસ જોઈએ, પોતાનો નેતા જોઈએ. રસ્તો ખરાબ હશે ચાલશે. હજુ જો ગોપાલભાઈ આવે ને રસ્તો નહીં બને ને તો લોકો ગોપાલભાઈને એવું નહીં કે તમે પેરિસના રસ્તાની પહેલાં અમને વાત કરી હતી, તમે રસ્તા કેમ ના બનાવ્યા? લોકોને એવું છે ખાડાવાળા રસ્તામાં ભલે જવું પડે જુનાગઢના મામલતદાર કચેરીમાં વિસાવદરમાં, પણ ત્યાં પહોંચ્યા પછી બીજો કોઈ અવરોધ ના હોવો જોઈએ. એટલે ખાડાવાળો રસ્તો લોકો સ્વીકારી લેશે, પણ મામલતદારની કચેરીમાં જો કોઈ એનું માનશે નહીં ને એ નહીં સ્વીકારે. એટલે અહીંયા ભાજપ હંમેશા આ વખતે જે કિરીટભાઈને ટિકિટ આપી એ બહુ મોટી ભૂલ છે.
અને હું સમજુ ત્યાં સુધી કિરીટભાઈએ શું કરવાનું હતું, આમ તો કહી ના શકાય. કિરીટભાઈએ જવાહરભાઈ ચાવડા અને એકસો આઠ જે એમના પોતાના જે આવત લડત તો કદાચ ગોપાલભાઈને તકલીફ પડે તે વાત કરીએ છીએ, એમના જ જે ઉમેદવાર બંનેને વ્યવસ્થિત બેસી લીધું હોત એમની જોડે. એનો મતલબ એ નથી કે જવાહર ચાવડા હરાવે છે ગોપાલભાઈને, હું કહેવા માગું છું, સોરી કિરીટભાઈને, પણ જે આપણની પાસે જે સમાચાર મળતા હોય છે ત્યારે કિરીટભાઈએ થોડુંક આ જો ગોઠવ્યું હોત તો આ પ્રકારની પરિસ્થિતિ ન હોત. એટલે આ બધા જ સમીકરણો કામ કરે છે. ત્યારે તમે સત્તામાં હોય ને ત્યારે તમને કદાચ સત્તા સુધી અવાજ ના પહોંચે, સાચી વાત સત્તા સુધી ના પહોંચે, એના માટે તમે સત્તામાં ન હોવા જોઈએ. એ ઘણા બધા વર્ષો ભાજપને ગુજરાતમાં થઈ ગયા છે, એક કારણ આ પણ છે.
પણ તો સવાલ એ પણ છે કે જે રીતે થોડા સમય પહેલા જ્યારે ચૂંટણીનું કઈ જ વાત નહોતી અને એ સમય પહેલા જ્યારે જવાહર ચાવડાએ બધા લેટર ફરી એક વખત સોશિયલ મીડિયામાં મૂક્યા બે હજાર ઓગણીસના, એ થયું, તેમ છતાં જો ભાજપ અહીંયા કિરીટ પટેલને ટિકિટ આપે એટલે ક્યાંક ભાજપની ભૂલ તો અહીંયા કહેવાય.
બિલકુલ, કિરીટભાઈને ટિકિટ ના આપી હોત તો ગોપાલ ઇટાલિયાને પહેલા દિવસથી તકલીફ પડત. ગોપાલ ઇટાલિયાને ત્યારથી ખબર પડી કે હું જીતું છું ત્યારે કિરીટભાઈને ટિકિટ મળી. અને ટિકિટ આપવાના ઘણા બધા કારણો હોય છે, એટલે એમાં કિરીટભાઈને ટિકિટ આપવી જ પડે સી આર પાટીલે, એવું હશે.
હા, એટલે તો મારે હવે એ સમજવું છે કે ચાર પાટીદાર, હવે ક્યાંક આપણને એવું લાગશે કે હવે પાટીદારોનો થોડો ખેલ ઓછો થઈ ગયો. જો કિરીટ પટેલ છે, જયેશ રાદડિયા, વાત હતી કે તમે જીતશો તો હું અમારા દોસ્તાર છે એમને હું મંત્રી મંત્રી બનતા જોવા માંગુ છું, એટલે હવે જયેશ રાદડિયાના નામ ઉપર ક્યાંક મોહર લાગી ગઈ કે મંત્રી પદમાં બને તો પણ એમને આપવામાં નહીં આવે. પછી હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી, એટલે હવે લગભગ ક્યાંક ભાજપે આ ચારનું થોડું ઓછું કરી નાખ્યું એવું લાગે છે.
આ આખી ચૂંટણી જુદી છે, જયેશભાઈ બહુ ફરક નહીં પડે. બીજું, ગોપાલભાઈ ભલે જીતી ગયા પણ ગોપાલભાઈ હજુ આમને ઇગ્નોર નહીં કરી શકે, એકસો આઠને ઇગ્નોર ના કરી શકો વિસાવદરમાં, કારણ કે એ લોકો સાથે જોડાયેલો નેતા છે. એ નતા એટલે ગોપાલભાઈ જીતાડ્યા છે. એટલે જયેશભાઈ વાળું આખું એક જુદું રાજકારણ છે અને આ જયેશ રાદડિયા વિઠ્ઠલ રાદડિયાનો દીકરો છે, જરૂર લાગે ને ત્યારે એ બળવો પણ કરી શકે.
હવે છેલ્લો સવાલ એ, વરસાદ આવે છે, હવે આ લોકોએ પણ મન બનાવી લીધું છે કે અહીંયા કામ કરેવો જોઈએ છે, હવે વાવણી માટે ખુશ ખુશ થઈને ખેડૂતો જશે ખેતરે. હવે છેલ્લો સવાલ એ કે બે હજાર સત્યાવીસમાં આ વખતે આમને થોડું હવે ક્યાંક હળવું લાગે છે, કારણ કે આ બેઠક પર ફરી એક વખત gopal italia જ ઉભા રહેશે એટલે.
ના ના, ભાજપ માટે અઘરું છે. બે હજાર સત્યાવીસ ભાજપ માટે અઘરું છે. આમ આદમી પાર્ટીની સરકાર બને કે ના બને, પણ આમ આદમી પાર્ટીના જે ઉમેદવારો જો સારી પસંદગી કરી આ લોકોએ તો સંખ્યાબળ બહુ મોટું હશે અને વિપક્ષમાં એક જોરદાર વિપક્ષ આપણને બે હજાર સત્યાવીસમાં મળશે, જો સત્તામાં ના આવે તો.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.